છેલ્લા ત્રણ વર્ષથી લક્ષ્મીનગર ચેરિટેબલ ટ્રસ્ટ તથા શ્રી રામ વ્યાયામ શાળા તરફથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તારીખ અગિયાર ઓગસ્ટ બે હજાર ચોવીસને રવિવારના રોજ સવારે નવ વાગીને ત્રીસ મિનિટથી બે વાગ્યા સુધી આયોજન કરવામાં આવ્યું. આયોજનના મુખ્ય ટ્રસ્ટી દિલીપભાઈ નેપાલી, સંકેત નેપાલી, મનબદ્ધુ જૈન તેમજ દીપ જોશી, ચિંતન શ્રીમાળી, મહેન્દ્ર નેપાલી, મનોજ ઠાકોર, ગોપાલ થાપા, કાલુ ગોરખા, હરીશ રાણા, પ્રકાશ જાની અને સૌના સાથ સહકારથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે આ લક્ષ્મીનગર ચેરિટેબલ ટ્રસ્ટ તથા શ્રીરામ વ્યાયામ શાળા તરફથી અનેક પ્રકારના સેવાકીય, સામાજિક, આર્થિક, મેડિકલ, શિક્ષણ તથા રમતગમતના સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે. ત્યારે લક્ષ્મીનગર ચેરિટેબલ ટ્રસ્ટ ચેરિટી ઓફિસ દ્વારા સંસ્થા એનજીઓ તરીકે ચાલે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ આ સંસ્થા દ્વારા સૌના સાથ સહકારથી આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ વર્ષે લક્ષ્મીનગર ચેરિટેબલ ટ્રસ્ટ, શ્રીરામ વ્યાયામ શાળા તથા ઉમ્મીદ ફાઉન્ડેશનને સાથે રાખીને આ વર્ષે આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ રક્તદાન શિબિરમાં લાયન્સ ક્લબ ઓફ રેસકોર્સ તથા મહિલા લાયન્સ ક્લબ ઓફ મકરપુરા પણ જોડાઈને આ રક્તદાન શિબિરના આયોજનને વધારે સારું થાય તેવા પ્રયત્નો કરવામાં આવ્યા.
જગ્યાના શાસ્ત્રોમાં કહેવાય છે રક્તદાન શ્રેષ્ઠ દાન, રક્તદાન જીવનદાન. એના ઉપક્રમે લક્ષ્મીનગર ચેરિટેબલ ટ્રસ્ટ, શ્રીરામ વ્યાયામશાલા, દિલીપ નેપાલી, સંકેત નેપાલી અને ઉમ્મીદ ફાઉન્ડેશન તથા ઇન્દુ બ્લડ બેંક અને રોયલ કોઓપરેટિવના સહયોગથી આજે બ્લડ ડોનેશન કેમ્પ યોજાય છે, જેમાં સોથી વધારે લોકો અત્યાર સુધીમાં ભાગ લઈ રહ્યા છે અને બીજા પણ બધા હજુ આવવાના બાકી છે. સમાજ પ્રતિ દરેક વ્યક્તિની જવાબદારી છે કે સમાજને કશું આપે. પ્રકૃતિ અમે બધાને બહુ બધી ચીજો આપે છે, પણ અમારું પણ ફરજ છે કે પ્રકૃતિને કશું આપીએ અને પ્રકૃતિના જે આપણે મૂળભૂત છે આમાં આપણો સહયોગ હોવો જોઈએ. જીવન માટે બ્લડ કેટલું મહત્ત્વ છે એ ત્યારે ખબર પડે જ્યારે કોઈ કોઈ પરિવારનો સભ્ય પથારીમાં હોય અને બ્લડની જરૂર હોય કે બ્લડ જોઈએ, ત્યારે આપણે બધે જગ્યાએ ફરીએ તો તો ખબર ચાલે છે કે બ્લડ કેટલું મહત્વપૂર્ણ છે. એટલે હું બધાને આગ્રહ કરું છું કે બ્લડ આપવું જોઈએ. દરેક ત્રણ મહિને બ્લડ આપી શકાય અને એ આપમેળે બ્લડ બની જાય છે શરીરમાં. એટલે આજનું કાર્યક્રમ આપ બધા આવ્યા અને મહાનુભાવો આવીને સફળ બનાવ્યા, એના માટે આપ સૌનો આભાર.
આજરોજ લક્ષ્મીનગર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રીરામ વ્યાયામશાળા અને રોયલ કોઓપરેટિવ બેંક અને લાયન્સ ક્લબના સાથ સહકારથી અને ઉમીદ ફાઉન્ડેશનના સાથ સહકારથી આપણે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. અને આ સતત ત્રીજું વર્ષ છે જ્યારે હું મારા જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરું છું.
તો આનાથી લાઈક લોકોને જાગૃતતા મળે, યુવાનોને જાગૃતતા મળે કે સામાજિક કાર્યો કરતા રહેવા જોઈએ. અને જે કોવિડનું મહામારી હતું ત્યારે આપણને ખબર પડી કે રક્તદાન કેટલું જરૂરી છે. અને જીવનનું એક જ લક્ષ્ય હોવું જોઈએ કે લોકોના લોકોને કામ લાગીએ, આપણે આપણું જીવન લોકોને કામ લાગે અને લોકોની સેવા માટે આપણે કાઢીએ, એ બહુ મહત્ત્વની વાત છે. અને લોકોને ખબર પડવી જોઈએ કે રક્તદાન કેટલું જરૂરી છે, તો એટલે આજે રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું છે.